વીરા તારી જાન મારે. હજારો હાથીડા વીરા તારી જાન મારે. એ બાણું ઘોડલિયાની દમસાણું રે. પિંગલગઢ નગરીનો રાજા આયો પરણવાને. પઢિયારનો કુંવર આયો જોને પરણવાને.
હે દાદા ને માતા રે નાહોલિયાની જાન મારે. હે દાદા ને માતા રે નાહોલિયાની જાન મારે.
એ બેનીને હરખનો માય રે. હજારો હાથીડા વીરા તારી જાન મારે.
કાકા ને કાકી રે નાહોલિયાની જાન મારે. એ ભાઈ મારો હરખનો પાયો રે, પિંગલગઢ નગરીનો કુંવર આલો પરણવા રે. હે મોંઘેરા મૂલની ચુંદડી હો બેનબા, ઓઢું ઓઢું ને ઉડી જાય જો, જોવન ને આંબલે ટવકારે કરતા, તું મારો મોરલો ને હું તારી ઢેલડી. હે લીલુડા વનમાં બોલે કોયલડી યાદ જો, મોંઘેરા માંડવે જાનું લઈ આવજો, તું મારો મોરલો ને હું તારી ઢેલડી.
એક સારી સુવટનો સંદર એમાં જવગીર ઝાલાવાડ રે, સંદર્ભો તારી રે સોવટનો.
એક સારી સોવઠનો સંદર્ભ એમાં ઝબકી ઝાલાવાડ રે, સંદર્ભો તારી સોવઠનો.
હે તમને વારી વારી પડિયાર કુળ વિનવે, નાડ ગોભી પરણાવે રે, સંદર્ભો તારી રે સોવટનો. હે ઓઢી નવરંગ ચુંદડી પગમાં પાયલ નો રણકાર, પાયલ નો રણકાર, માંડવા માયાવો ને મલપતા મલપતા. ફૂલની એ ચુંદડી ઓઢી છે માથા ફૂલની, તોય બેનીને પાને તરમન જાય, બેનને પાને તરમન જાય, માંડવા આવો ને મલપતા મલપતા. ઓઢી નવરંગ ચુંદડી પગમાં પાયલ નો રણકાર, પાયલ નો રણકાર, માયરા માયાવો ને મલપતા મલપતા. હે આવા માયરા માયાવો મલપતા મલપતા.
કન્યા પધરાવો સાવધાન. ધોળી વાસળી કાળી પૂંછડી, બેન સગુણાનો હાથ ગણેનો સમય થઈ ગયો છે. જેને હાથ ગણું કરાવવું હોય તે કરાવી શકે છે. હાલો હાલો. પેલા પેલા મંગડીયા રે વર થાય, શોભા ગણે એવી કહેવાય.
અરે પેલા રે મંગળ, પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
અરે પેલે મંગળ, અરે પેલે મંગળ સેના તે દાન દેવાય, શોભા ઘણેરી કેવાય.
અરે પેલા રે મંગળ, અરે પેલા રે મંગળ ભૂમિના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય.
અરે દાન દેશે, અરે દાન દેશે, રાપરા રે રૂડા એવા ગામ રે ધાવ લેશે, રામા પીર મંડળો ના ભાય રે, અગ્નિ દેવની શક્તિ એ ફેરા પરાય રે, એમ કરી પેલા મંગળ પૂરા.
પૂરા થાય. એક રામ ભરોસે 500 રૂપિયા છે. બોલો રામા પીરની જય.
કે આવા સીતાને તોરણ હેજી રામ રે પધાર્યા, આવા લે લે વર ઘોડિયા લે લે પોકળા રે. એ રવાઈ રે રાયમલ લોતા પલોટા, રવાઈ રે ગોરસ વાલો મણા રે. રવાઈ રે રાયમલ લોતા પલોટા, રવાઈ રે ગોરસ વલો ગિયા રે. એ આવી આવી મોટા ઘરની જા સાયકોજી ચુંદડી ફૂલ રે લો. એ સાસુ લાવ્યા સોનાના ભવજી રે પેરો તમે પાકડિયા વાર.
બીજા રે બીજા મંગળિયા વરતાય, શોભા ગણેરી કહેવાય. હા ભરતભાઈ. અરે બીજા રે મંગળ, અરે બીજા તે મંગળ, સોનાના દાન દેવાય, શોભા ગણેરી કહેવાય. દાન દે છે, અરે દાન દે છે, ગોકળ ઘટના અજમલરાય, શોભા ગણેરી કહેવાય. એનો લાવ લે છે, અરે લાવ લે છે, રાપરા જેવા રૂડા ગામ, શોભા ગણેરી કહેવાય. પ્રેમ કરી.
સાસરીએ જાતા તારી કાપડના બીજા, દીકરી તો પારકી કાપણ કેવાય, દીકરી તો પારકી કાપણ કેવાય. દીકરીને ગાય દોડે ત્યાં જાય, દીકરી તો પારકી કાપણ કેવાય.
રમતી તો જે કરવાએ પીતે બીતું અડશે કે લાડલી બીતે તું રડશે.
હે રમતી તી તું જે ફરિયામાં ભીતું ભીતું રડશે, ઓ લાડલી ભીતું ભીતું રડશે.
દીકરી તો પારકી તાપણ કહેવાય, દીકરી તો પારકી તાપણ કહેવાય.
હા, હાલો. બેન સગુણાના હાથ ગણામાં 1000 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. અને સાત સાડીઓ આવે છે. બોલો રામા પીરની જય. એક બીજા 500 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય.
હલો હલો, જૂના મંડળ રામપરા ગામ એક સાડી અને 1100 રૂપિયા સગુણાબેનને હાથગણમાં આપે છે. બોલો રામા પીરની જય, બોલો હિન્દુઆ પીરની જય. કેશાભાઈ ખીમજીભાઈ સગુણાબેનના હાથગણામાં 500 રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
કે દરિયા કિનારે બેની રમતા હતા એકલા, હે દરિયા કિનારે બેની રમતા હતા એકલા, હે જોતા હતા દાદાની વાટ રે, દલડા મુજાણા બેનીના મનડા દુભાણા. એ દાદા એ જામાય જોતા હતા સામરા, જોતા હતા વીરલાની વાટ રે, દલડા મુજાણા બેનીના મનડા દુભાણા.
હજી કોયલ બેઠી હજી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયો બેઠો રે ગઢને કાંગરે માણારા. ઓ હોશીલા વીરા, તમે કોયલ ને રે ઉડાડો આપણા દે.
કોયલ બેટી આંબલિયાની જોડડા, કોયલ બેટી આંબલિયાની ડાળ. મોતીડા હીરા તમે કોયલ ને ઉડાડો આપણ દે.
સુરત શહેરનું સોનું મંગાવો અમદાવાદી, મોતીડે સાયબા હો આવી નતાલડી ગઢાવો માનારા, આવી નતાલડી ગઢાવો માનારા.
દોરીએ ખીચી દોરી, એને પલીને રખે તુને મોરી, मेरे सपनों को चुराया तारी ओरे वो कारे बड़ा तू काले उड़ी जाज रे, मारी हारू रही जाने आपण दे। मेरी लाडली ने मेरी दीकरी ने छोड़ूंगी ना तेरा साथ।
એજી ખમ્મા ગણી તને, ખમ્મા ગણી મારી લાડકડી ને દાદી ગમા. એજી ખમ્મા ગણી તુને, ખમ્મા ગણી મારી લાડકડી ને દાદી ગમા. ઓ
ઓલી આંબલી ને પીપળી બેટા જોશે તારી વાટ રે. આ ઓ ભેગા મળી અમે કરીશું અમે ફરિયાદ.
मेरी लाडली में हो, तेरी लाडली में छोड़ूंगी ना तेरा।
ઓ ખમ્મા ઘણી તુને ખમ્મા ઘણી, મારી લાડકડી તુને તેરી લાડલી રે પિન્ટુની પરી ચાલી લે તારો.
હાલો હાલો હાલો. બહારથી પધારેલા મહેમાનોને ખાસ વિનંતી કે અમે જે મંડળ રમી રહ્યા છે, અમારા મંડળવાળાને કોઈને પણ અડવાની કોશિશ ન કરતા, કારણ કે અમારે તરત નાવા જવું પડશે, બરોબર? એટલે તમે જેને ઘોર કરવો હોય, પૈસા દેવા હોય તો નીચે મૂકી દેજો, એટલે એના કારણે કે અમારા મંડળવાળાને તરત નાવા ન જવું પડે, કારણ કે તમને ન ખબર હોય કે આમને શું નિયમ છે, પણ અમારો આ નિયમ છે કે તમે અડશો એટલે તરત જવું પડશે. અને હાલો, બહારથી પધારેલ કુમાર કામથી મહેશભાઈ ભૂપતભાઈ તેમના તરફથી 500 રૂપિયા આવશે. બોલો રામા પીરની જય.
ભાઈઓ તથા બહેનો, સગુણાબેનના બે મંગળ વર્તાણા છે, ત્રીજું મંગળ ચાલુ થાય છે. જેને હાથ ગણું કરાવવું એ કરાવી શકાય છે. કે ત્રીજા ત્રીજા, કે ત્રીજા ત્રીજા મંગળિયા વર્તાય રે. હે ત્રીજા મંગળ જેના રે દાન દેવાય રે. હે ત્રીજા મંગળ ગાયુના દાન દેવાય રે. હે દાન દેશે રાપરા જેવા રૂડા ગામ. હે ત્રીજા મંગળ ગાયુના દાન દેવાય. હે એમ કરી ત્રીજું મંગળ પૂરું થાય રે.
વીરપરથી પ્રવીણભાઈ પટેલ જોવાય છે ક્યાં તે 500 રૂપિયા આપી છે. બોલો રામા પીરની જય.
કે દીકરીનો કરતો પિયરની વાટ કરી રે સંપીને રે લો. દીકરીનો કરતો પિયરની વાટ તરીકે સમજીને રેજો. દીકરી સસરાને પિતા સમાન માનજો. દીકરીનો લે તો પિયરની વાટ સાસરીએ સમજીને રેજો. દીકરી સાસુને માતા સમાન માનજો. દીકરીનો લે તો પિયરની વાટ સાસરીએ સમજીને રેજો.
તારી કે તારી આણ બેલી લાડીઓ મે સુરત શહેર ગયા તા. તારી કેડે કટારી આણ બેલી લાડીઓ મે સુરત શહેર ગયા તા. હેજ સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આયા. સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આયા. તારી કેડે કટારી આણ બેલી લાડી અમે સુરત શહેર ગયા તા. હેજી સુરત શહેરના સોના લઈને લાડી તારે મોલ આયા.
પહેલું મંગળ બાકી રહ્યું છે, ચોથું. જેને જે દાન કરવું એ કરી શકે છે. હાલો. અરે ચોથા ચોથા મંગલિયા રે વર આય શોભા ગણે રે કેવાય. અરે ચોથા રે મંગળ, અરે ચોથા રે મંગળ, જેના તે દાન દેવાય, શોભા ગણે રે કેવાય. હા દેવો ભાઈ, હા. અરે ચોથા રે મંગળ, અરે ચોથા રે મંગળ, કન્યાના દાન દેવાય, શોભા ગણે રે કેવાય.
અરે દાન દેશે, અરે દાન દેશે, રાપરા રે રૂડા એવા ગામ રે લાવ લેશે, રામા પીર મંડળો ના ભાઈ રે એમ કરે ચોથા મંગળ પૂરા થાય.
હાલો.
હે મોતીડા બાંધી લો ચેડલે, તારે જાવું પાર કા કરે. હે સવારે વેલેરા ઉઠજો, પ્રભાતે પાણી ના ભરજો. સુખ દુઃખ કોઈને નો કહેજો, દુઃખ તારા સ્વામી રે કેજો. હે આ દસ પીપળો, પેલા દસ રાધાના ખેતર, સસરા બેટીને ઘૂંઘટ તાણજો, દીકરી ડાયા થઈ રે લો.
બીજી વડામણ તારા પિતાની દીકરી ડાયા થઈ રે જો. આ 10 10 પીપળો પેલા દીસરા દાન કર.
હાલો.